વલ્લભીપુરના નસિતપર ગામે કેરી નદીમાં ઇકો કાર તણાઈ, બે લોકોનું સફળ રેસ્ક્યુ. વલ્લભીપુર તાલુકાના નસિતપર ગામે આવેલી કેરી નદીમાં ભારે વરસાદને કારણે પાણીનું સ્તર અચાનક વધી જતા એક ઇકો કાર તણાઈ ગઈ હતી. આ કારમાં બે લોકો સવાર હતા, જેમને ગામ લોકોની મદદથી આશરે 2 કલાકની જહેમત બાદ સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કેરી નદીના પ્રવાહમાં સતત વધારો થઈ રહ્યો હતો. આ દરમિયાન નદી પરના કોઝવે પર પાણીનું સ્તર અચાનક વધી જતા રસ્તો બંધ થયો હતો. તેમ છતાં પસાર થવાનો પ્રયાસ કરતા એક ઇકો કાર પાણીના તેજ પ્રવાહમાં ફસાઈ ગઈ હતી અને આગળ જતા તણાવા લાગી. કાર તણાતી જોઈને ગામ લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. લગભગ 2 કલાક સુધી ચાલેલી આ કામગીરી દરમિયાન કારમાં સવાર બે લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મળી હતી. સ્થાનિક લોકોની સમયસૂચકતા અને બહાદુરીને કારણે એક મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે ભારે વરસાદ દરમિયાન નદી કે કોઝવે પરથી પસાર થતી વખતે અત્યંત સાવધાની રાખવી જરૂરી છે.
મારું નામ ભરતભાઈ ડાભી. અત્યારે હાલ આ નદીમાં પાણીનો પૂર વહી રહ્યો છે, ત્યારે બે અજાણ્યા વ્યક્તિ ઇક્કો નાખતા, ઇક્કો તણાતા ગામના લોકો, વડીલો, આગેવાનો, સરપંચનો કોન્ટ્રાક્ટ કરી અને અત્યારે હાલ એને દોરડા વખતે બે વ્યક્તિને કાઢવામાં આવ્યા છે અને હાલ અત્યારે ઇક્કા મારફત અને જેસીબી બોલાવી અને એને અત્યારે કાઢવાની કાર્યવાહી ચાલી રહી છે.
મારું નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ. અમારા ઉપસરપંચ છે, સભ્યની ટીમ છે. અત્યારે અમારા ગામમાં નસીબપુર ગામ, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા ગામમાં અજાણ્યા માણસો ઈકો નાખતા તણાઈ જતા બે લોકોના દોરડા વડે માનવ સાંકળ રચીને પંચાયતની ટીમ અને ગામ લોકોના સહકારથી તાત્કાલિક બેના જીવ બચાવી લીધા છે અને અત્યારે ઈકો કાઢવાની જેસીબી બોલાવીની પ્રોસેસ ચાલુ છે.